એક હતો કાગડો ને એક હતી ચકલી. કાગડાભાઈ ને ચકલીભાઈ બે ચણવા ગયા. કાગડાને જડ્યો મગનો દાણો, ચકલીને જડ્યો ચોખાનો દાણો. કાગડો તો મગનો દાણો ત્યાં ને ત્યાં ખાઈ ગયો. ચકીબાઈ તો ચોખાનો દાણો લઈને ઘરે આવ્યા. કાચો ખાતા હતા તો કાગડાભાઈ કહેવાય, ચકીબાઈ ચકીબાઈ કોરોસ ધોઈ ધોઈને ખાવ ને. ચકીબાઈ ધોઈને ખાવા લાગ્યા. ચકીબાઈ ચકીબાઈ ધોઈ ધોઈને શું ખાવ, રાંધી રાંધીને ખાવ ને. ચકીબાઈ ચોખા રાંધ્યા, રાંધીને ખાવા માંડ્યા. તો કાગડાભાઈ પાછા બોલ્યા, ચકીબાઈ ચકીબાઈ ગરમા ગરમ શું ખાવ, ઠારી ઠારીને ખાવ ને. ચકીબાઈ કઈ વાંધો, ચકીબાઈ ચોખા નેવે માથે ઠારવા રાખ્યા. કાગડો આવ્યો, ચોખો ઉપાડી ગયો. સામે ઝાડમાં લીમડા પર જઈને બેઠો. ચકી જઈને જુએ તો ચોખો મળે નહીં. કરવો શું? કાગડાની વાત લીમડાને કીધું, લીમડા લીમડા, તો હા લીમડા કાગને ઉડાડ, મારો ચોખો નથી, તો વગર વાંકે હું ઉડાડું નહીં કે. તો તો સુતાર પાસે જાય. સુતારે જઈને વાત, સુતાર સુતાર લીમડીને વાઢો, વગર વાંકે એમ ના આવડે. તો લીમ સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ લીમડી કાગ ઉડાડે નહીં, કહું શું પણ કાગ ચોખો મારો દે નહીં. વિચાર કર્યો, કરશું શું? સુતાર લીમડી વાઢતો નથી, રાજા આગળ જાઉં કે સુતારને દંડ કરો. રાજાને સૂચના, રાજા રાજા સુતારને દંડ કરો તો વગર વાંકે કોઈને દંડ થાય નહીં. તો ફરી બોલે ચકીબાઈ, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું શું પણ કાગ ચોખો દે નહીં. વિચાર કર્યો, ચોખો તો મારે લેવો છે, હિંમત હરાય નહીં. પછી એને રાણીને વાત કરી, રાણીબા રાણીબા તમે રાજાથી રીસાવ તો મારું આ કામ થાય, તો વગર વાંકે કોઈથી રીસાય નહીં અમે કે. રાણી રાજાથી રીસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખો દે નહીં. કરું શું? આગળ વિચાર કર્યો, હિંમત હરાય નહીં. જઈને ઉંદર ઉંદરભાઈને મળ્યા. ઉંદરભાઈ ઉંદરભાઈ આ રાણીના કપડાં તમે કહેતો તો વગર વાંકે અમારાથી રાણીના કપડાં કહેતાય નહીં ભાઈ. ફરી આ ચકીબાઈ તો બોલે, ઉંદર રાણીના કપડાં કહેતે નહીં, રાણી રાજાથી રીસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખો દે નહીં. કરવો શું? હિંમત હરાય નહીં. આગળ વધો. જઈને એને બિલી માસીને મળ્યા. બિલી માસી બિલી માસી ઉંદર જાય છે પકડો, તો વગર વાકે હું ના પકડું. ફરી આ ચકીબાઈ બોલવા લાગ્યા, ઉંદર બિલીને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં કેટે નહીં, રાણી રાજાથી રીસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખો દે નહીં. કરવો શું? આગળ અહીં વધો ભાઈ, ચોખા તો લેવો પડે. જઈને કૂતરાભાઈને મળ્યા. કૂતરાભાઈ કૂતરાભાઈ બિલીને પકડો, વગર વાંકે અમે બિલીને ન પકડીએ.
કૂતરો બિલીને પકડે નહીં, બિલી ઉંદરને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં ખેટે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખ્ખો દે નહીં. આ હિંમત કેમ હારવો? આગળ જતા વધ્યો. હવે એક ધોકો પડ્યો તો ધોકા જઈને વાત કરી, હે ધોકાભાઈ, આ કૂતરાને તમે મારવા મનો. ધોકો ધોકો કે વગર વાંકે અમે કોઈને મારતા નથી. ધોકો કૂતરાને મારે નહીં, કૂતરો મનીને પકડે નહીં, મની ઉંદરને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં ખેટે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખ્ખો દે નહીં. હવે તો આગળ વધીએ કે શું કરશું? ધોકે ના પાડી. વળી જઈને આગળ અગ્નિદેવને મળ્યા. હે અગ્નિ અગ્નિ, આ ધોકાને બારી નાખને તો વગર વાંકે અમે કોઈને બારીએ નહીં. વળી કીધો, અગ્નિ ધોકાને બારે નહીં, ધોકો કૂતરાને મારે નહીં, કૂતરો બિલીને પકડે નહીં, બિલી ઉંદરને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં ખેટે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખ્ખો દે નહીં. વળી આગળ વધ્યા. એને થયો કે હજી કાંક આગળ હિંમત કરીએ. જઈને દરિયાને મળ્યા. એ દરિયા દરિયા, આગને તો ઓલાવો. તો વગર વાંકે અમે આગ પર ઓલાવીએ નહીં. વિચાર કર્યો, દરિયો આગ ઓલાવે નહીં, આગ ધોકો બારે નહીં, ધોકો કૂતરાને મારે નહીં, કૂતરો બિલીને પકડે નહીં, બિલી ઉંદરને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં ખેંચે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખ્ખો દે નહીં. કરવો શું? દરિયાનું ના પાડી. આમ હાથી આવીને મળ્યા. હાથીભાઈ હાથીભાઈ, બોલો બોલો બાપા. તો કે આ દરિયાને દોરી નાખો તો વગર વાગે કોઈને દોરાય નહીં. હાથી દરિયાને દોરે નહીં, દરિયો આગ ઓલાવે નહીં, આગ ધોકો બારે નહીં, ધોકો કૂતરાને મારે નહીં, કૂતરો મનીને પકડે નહીં, મની ઉંદરને પકડે નહીં, ઉંદર રાણીના કપડાં ખેંચે નહીં, રાણી રાજાથી રિસાય નહીં, રાજા સુતાર દંડે નહીં, સુતાર લીમડી વાઢે નહીં, લીમડી કાગ ઉડાડે નહીં, કહું છું પણ કાગ ચોખ્ખો દે નહીં. હજી કાંઈક કરીએ, ચોખા વગર શું કરશું એમ વિચાર કરતાં કરતાં મસર આગળ મળ્યા. મસરભાઈ મસરભાઈ, તો બોલો. હાથીના કાનમાં ઘૂંઘણાટ કરવાનું છે. હાલો કાંઈ વાંધો નહીં, એ તો આ નનકાનું કામ નનકો કરે કે કાંઈ વાંધો નહીં. મસર ને ક્યાં ચકલી તો ઉડ્યા. માસી કાન કે હાથીના કાનમાં, ના ના, હાથી કે મારા કાનમાં ના ઢરજો, હું દરિયાને દોરી નાખું છું. દરિયો આમ હોય મને ના દોરજે, હું હમણાં આગને ઓલાવી નાખું છું. આગ કે મને ના ઓલાવજે, હમણાં હું ધોકાને બારી નાખું છું. ધોકો કે મને ના બારજો, હમણાં કૂતરાને મારી નાખું છું. કૂતરો કે મને ના મારજો, હું ને પકડું છું. બિલી કે મને ના પકડજો, હું ઉંદરને પકડું છું. એ ઉંદર કે મને ના પકડજો, હું રાણીના કપડાં હમણાં કે. એ રાણી કે મારા કપડાં ના કહેજો, હું રાજાથી રીસાઉં. એ રાજા કે મારાથી ના રીસાજે, હું સુતારને દંડ કરું છું. સુતાર કે મને દંડ ના કરજે, હું લીમડીને વાઢું છું. એ લીમડી કે મને ના વાઢજો, હું કાગડાને. કાગડો કે મને ના ઉડાડજો, હું ચોખો દઉં છું.
ચોખો ખાધા પીધા અને મોજ કીધા.